સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત છે ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી ખાતે જે છે ખેડા નડિયાદ ખાતે મિત્રો છે આ ભરતીની જાહેરાત છે તે બહાર પડી છે. અગિયાર માસના કરાર આધારિત છે આ ભરતીની જાહેરાત બહાર પડી છે, જેમાં અલગ અલગ જે છે સાત અલગ અલગ પોસ્ટ માટે ભરતીની જાહેરાત બહાર પડી છે, જેમાં તમને પગાર ધોરણ છે ત્રીસ હજાર રૂપિયા સુધીનું પગાર ધોરણ છે જોવા મળવાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં છે આ ભરતી વિશે માહિતી મેળવવાના છે, કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી આવી છે, ઉપરાંત છે તમે આના ફોર્મ ક્યાંથી ક્યાં સુધી કઈ વેબસાઇટમાં ભરી શકશો, તમામ માહિતી આપણે જોવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો નેશનલ હેલ્થ મિશન અંતર્ગત છે ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી ખેડા નડિયાદ ખાતે અગિયાર માસના કરાર આધારિત નીચેની જગ્યાઓ માટે છે ભરતી ભરવા માટે જાહેરાત બહાર પાડી છે, જેમાં સાત અલગ અલગ પોસ્ટ છે તમને જોવા મળે છે. જેમાં પહેલી પોસ્ટ છે કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની, સાત જેટલી જગ્યાઓ પર ભરતીની જાહેરાત બહાર પડી છે. અઠ્ઠાવન વર્ષ સુધીની મહત્તમ વયમર્યાદા અને આમાં પગાર ધોરણ તમને ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. સાથે તમને છે ઇન્સેન્ટિવ છે પણ જે છે તમારા કામ બદલ આપવામાં આવે છે. ત્યારબાદ બીજી પોસ્ટ છે આરબીએસકે ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટની ચાર જગ્યા છે, જેમાં ચાલીસ વર્ષ સુધીની મહત્તમ વયમર્યાદા છે અને પગાર ધોરણ તમને છે સોળ હજાર રૂપિયા છે આમાં આપવામાં આવશે. ત્રીજી પોસ્ટ છે એસટીએલએસની, જેમાં એક જગ્યા છે અને તેમાં ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા અને પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. ચોથી છે ટીબી એચવીની એક જગ્યા છે, જેમાં પણ ચાલીસ વર્ષ સુધીની મહત્તમ વયમર્યાદા અને પંદર હજાર રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. પાંચમી છે મિત્રો લેબોરેટરી ટેકનિશિયનની એક જગ્યા છે, અઠ્ઠાવન અઠ્ઠાવન વર્ષ સુધીની જે છે મહત્તમ વયમર્યાદા અને વીસ હજાર રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. છઠ્ઠી પોસ્ટ છે આઈસીટીસી કાઉન્સિલરની એક જગ્યા છે, મહત્તમ પચાસ વર્ષ સુધીની વયમર્યાદા અને એકવીસ હજાર રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. સાતમી પોસ્ટ છે ન્યુટ્રિશન આસિસ્ટન્ટની બે જગ્યા છે, ચાલીસ વર્ષ સુધીની મહત્તમ વયમર્યાદા અને તેર હજાર રૂપિયા પગાર ધોરણ છે આપવામાં આવશે. હવે મિત્રો, આમાં ઈચ્છુક ઉમેદવારો છે આરોગ્ય સાથીની જે ઓફિશિયલ વેબસાઇટ તમને જોવા મળે છે આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in, આ વેબસાઇટ ઉપર તમે છે ચાર અગિયાર બે હજાર પચીસથી દસ અગિયાર બે હજાર પચીસ સુધી છે તમારે આના ઓનલાઈન ફોર્મ છે તમારે ભરવાના રહેશે. ત્યારબાદ અહીં તમને છે બીજી અન્ય માહિતીઓ આપેલી છે, તો તમે છે આ માહિતી વાંચી શકો છો. આ ઓફિશિયલ નોટિફિકેશન છે મિત્રો, ખેડા જિલ્લા પંચાયત આરોગ્ય શાખા નડિયાદ દ્વારા છે જાહેર કરવામાં આવેલું છે. તો જે પણ ઉમેદવારો છે ખેડા અથવા તો નડિયાદ જિલ્લામાં રહેતા હોય અથવા તો એની આજુબાજુમાં રહેતા હોય અને તેમણે છે આમાંથી કોઈ પણ પોસ્ટ માટે એપ્લાય કરવા માંગતા હોય તો તે જરૂરથી આરોગ્ય સાથીની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જે દસ અગિયાર બે હજાર પચીસ પહેલાં છે તમારે છે અરજી કરવાની રહેશે. તો જે પણ ઉમેદવારો અરજી કરવા માંગતા હોય તે વહેલી તકે આમાં અરજી કરી શકે છે.